રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીનું બસ સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન. બસ સ્ટોપ પર પ્રાથમિક સુવિધાનો અભાવ, પૂછપરછ માટે કોઈ વ્યક્તિ હાજર નહીં, પીવાના પાણીનો અભાવ અને શૌચાલય પર તાળા જોવા મળ્યા. મુસાફરોને પડી ભારે હાલાકી. બનાસકાંઠાના પાલનપુરમાં પોલીસના આપઘાતની પોલીસ જ નથી લેતી ફરિયાદ. પોલીસ કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો પરિવારજનોનો આક્ષેપ. ફરિયાદ ન નોંધાઈ ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાથી પરિવારજનોનો ઇનકાર. ભુજમાંથી સસ્પેન્ડ થઈને સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા પાલનપુરના પોલીસ કોન્સ્ટેબલે કરી આત્મહત્યા. આપઘાત કરતા પહેલા લખી હતી સુસાઇડ not. SP Vikas Soda અને નલિયા પીઆઈ બીપી ખરાડીનું પ્રેશર હોવાનો આરોપ. rajkot જિલ્લાના રીબડાના અમિત ખૂંટના આપઘાત મામલે યુવકોને મળી યુવકોની મળી બેઠક. કેસના આરોપીઓ હજુ પકડાયા ન હોવાથી ઠાલવ્યો રોષ. બેઠકમાં અમિત ખૂંટના પરિવારને કેવી રીતે ન્યાય અપાવી શકાય તે અંગે ચર્ચા કરાઈ. દાહોદમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમા ખંડિત થતા વિરોધ. આદિવાસી સમાજના લોકોએ બિરસા મુંડા સર્કલ ખાતે એકત્રિત થઈને ઠાલવ્યો રોષ. બિરસા મુંડાની પ્રતિમાનો હાથ થયો હતો ખંડિત. પોલીસે તાત્કાલિક ખંડિત કરનાર વ્યક્તિને ઝડપી પાડ્યો. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જયદેવપુરા ગામના લોકોએ કર્યો ચૂંટણી બહિષ્કાર. ગટરના પાણીનો નિકાલ અને વરસાદી પાણીના નિકાલ જેવા મહત્વના પ્રશ્નો હલ ન થતા રોષ. વર્ષોની સમસ્યાનો ઉકેલ ન આવતા ગ્રામજનોએ ઉચ્ચારી ચીમકી. ધાનેરા તાલુકામાં રામપુરા વાઘપુરા ગ્રામ પંચાયત સમરસ બની. સરપંચ તરીકે લાલાજી પુરોહિત તેમજ ઉપસરપંચ તરીકે અરવિંદભાઈ પિરાજીની બિનહરીફ ચૂંટાયા. સરપંચ સહિત બોડી સમરસ બનતા વહીવટીતંત્રનો ખર્ચ બચ્યો. બનાસકાંઠાના સુઈગામ તાલુકાનું મમાના ગામ આજ સુધી નથી થઈ ચૂંટણી. ગઢવી પરિવારના લોકોને જ સર્વસંમતિથી બનાવવામાં આવે છે સરપંચ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી પણ લઈ ચૂક્યા છે મુલાકાત. મમાના ગામમાં ક્યારેય નથી નોંધાઈ પોલીસ ફરિયાદ. ગામમાં નશીલા પદાર્થના વેચાણ પર પણ પ્રતિબંધ. બે હજારની વસ્તી ધરાવતા ગામમાં ગઢવી, ઠાકોર, દલિત, પ્રજાપતિ સહિતની જ્ઞાતિના લોકો કરે છે વસવાટ. બેંગલુરુમાં ભાગદોડ મામલે તપાસ માટે સમિતિ રચાઈ. હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશના નેતૃત્વમાં તપાસ પંચની કરવામાં આવી રચના. અગિયાર લોકોના મોતની ઘટના માટે જવાબદાર લોકોની ઓળખ કરવા કર્ણાટક સરકારે આયોગને તપાસ સોંપાઈ. કમિશનને ત્રીસ દિવસમાં તપાસનો અહેવાલ રજૂ કરવા અપાયા આદેશ. આઈપીએલમાં આરસીબી ટીમની જીતની ઉજવણી દરમિયાન ચિન્નાસ્વામી સ્ટેડિયમની સામે મચી હતી ભાગદોડ. સંબંધિત અધિકારીઓનો પગાર અને ભથ્થા સરકાર ઉઠાવશે.
ઉત્તરાખંડના નૈનીતાલમાં પ્રવાસીઓ જીવ જોખમમાં મૂકીને કરી રહ્યા છે પ્રવાસ. પ્રવાસીઓ નૈનીતાલ રતિઘાટ પદયાત્રી માર્ગ પર ચલાવી રહ્યા છે વાહનો. કેંચીધામમાં ટ્રાફિક જામના કારણે પ્રવાસીઓ ટૂંકો રસ્તો લેવા પગદંડીનો કરી રહ્યા છે ઉપયોગ. અકસ્માતને આમંત્રણ આપતા રસ્તેથી પસાર થતા ભવાલી પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. ઉત્તર પ્રદેશના બહરાઇચ ગામમાં પકડાયો વરુ. બે વર્ષના બાળકને ફાડી ખાધાની આશંકા વ્યક્ત કરાઈ. ઘરમાંથી ત્રણ વરુઓ બાળકને ઉપાડી ગયા તેના હોવાનો માતા પિતાનો દાવો. વરુઓના ટોળાએ ડઝનબંધ ગ્રામજનો પર કર્યો હતો હુમલો. આંધ્રપ્રદેશ ચિત્તુર જિલ્લાના છેવાડાના ગામડાઓમાં જંગલી હાથીઓનો ત્રાસ. ગાઢ કોડીનિયા જંગલની સરહદ પર જંગલી હાથીઓના કારણે પાક નુકસાન અને અકસ્માતનો પણ રહે છે ભય. જંગલી હાથીઓથી છુટકારો મેળવવા પલામાનેરુમાં તાલીમ પામેલા કુમકી હાથીઓને કરાયા તૈનાત. નર્મદા જિલ્લાના કોલવાણ ગામે આદમખોર દીપડો પુરાયો પાંજરે. બાળકી અને મહિલા પર કર્યો હતો હુમલો. બનાસકાંઠા અને જંગલ સફારીની વિશેષ ટીમ આઠ દિવસથી કરતી હતી દીપડાની શોધખોળ. દીપડો પાંજરે પુરાતા સ્થાનિકો અને વન વિભાગે અનુભવી રાહત.